Botad જિલ્લાના રાણપુર તાલુકાના જાળીલા ગામમાં દલિત સગીરની હત્યા. બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના જાળીલા ગામમાં દલિત સમાજના સગીર હર્ષદભાઈ મંજીભાઈ સોલંકીનો મૃતદેહ મળી આવતા ભારે ચકચાર મચી ગઈ છે. મૃતદેહ ગામની પાણીની ટાંકી પાસે મળી આવ્યો હતો. માત્ર થોડા જ વર્ષો પહેલા જાળીલા ગામના દલિત સરપંચ મંજીભાઈ સોલંકીની પણ કુર્તાથી હત્યા કરવામાં આવી હતી. તે બાદ રાણપુર તાલુકાના બગડ ગામમાં રાજુભાઈ મકવાણાની પણ આવી જ રીતે હત્યા થઈ હતી. ત્યાંથી લઈને આજ સુધી આવી ઘટનાઓ સામે તંત્રની નિષ્ક્રિયતા ચાલુ રહી છે. પ્રાથમિક માહિતી મુજબ હર્ષદ સોલંકીને કોઈ અજાણ્યા શખ્સોએ ફોન કરીને બહાર બોલાવ્યો હતો, પરંતુ તે રાત્રે ઘરે પરત ન આવતા પરિવારજનોએ શોધખોળ હાથ ધરી હતી. ત્યારબાદ તેનો મૃતદેહ મળી આવ્યો હતો. મૃતદેહ પર ઈજાના નિશાન જોવા મળ્યા છે અને હત્યા થઈ હોવાનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. ઘટનાની જાણ થતાં જ રાણપુર પોલીસ, બોટાદ યુએસપી, એસઓજી અને એલસીબી સહિતનો મોટો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે બોટાદની સોનાવાલા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડાયો છે અને તપાસ શરૂ થઈ ગઈ છે. ઘટના બાદ સોનાવાલા હોસ્પિટલ ખાતે મોટી સંખ્યામાં દલિત સમાજના લોકો એકત્ર થયા છે. પીડિત પરિવારે સ્પષ્ટ જણાવ્યું છે કે જ્યાં સુધી આરોપીઓને ઝડપવામાં નહીં આવે ત્યાં સુધી તેઓ મૃતદેહ સ્વીકારશે નહીં.
રાત્રે સાડા નવ પોણા દસે મારા ભાઈને ફોન આવ્યો, એના ભાઈબંધનો ગમે એનો હોય, કે બહાર આવો. એ સાડા દસે બહાર ગયો, સાડા નવે, સાડા નવ પોણા દસે. ત્યાં એના પપ્પાની આદત છે કે અડધી કલાક, પંદર મિનિટ, વીસ મિનિટ પછી ફોન પાછળ કરે, તો મોબાઈલ આવતો સ્વિચ ઓફ. એટલે અમે પછી પાછી દસ પંદર મિનિટ પછી રાહ જોઈ, પછી અમે પાછા ગોતવા નીકળ્યા તેને. તો ગોત્યો ઘણો, પછી ગામના સીસીટીવી કેમેરા જોયા તો તેમાં પણ જાતો જ દેખાણું, બીજું કંઈ દેખાણું નહીં. પછી રાતે બે વાગે અમારી ગાડી હતી ને ત્યાં બહાર પડેલી અમે સબની પાછળ જોઈ, તો ગાડી જોતા અમે અંદર ગયા તો અંદર મરેલી હાલતમાં એ જોવા મળ્યો અમને. સારે બચકાના નિશાન છે, ચાકુ મારી તેના નિશાન છે, હાથ ભાંગી નાખ્યો છે, ગળકી દબી હતી ત્યાં હાથના નિશાન છે.